આ અમારી સમાજને ગાડ્યું, આ સમાજને ગાડ્યું.
હે અહીંયા ગમે ત્યાં ભાઈ મહુવામાં પૂછ એમ નહીં, હું તમને એમ કહું
જયારે મજા એક ઓલો લુખડીયો ડોફાનું મોઢું નથી ખોલતું ને એમ કહે કે જે વરઘોડું કાઢ છે, વરઘોડું કાઢ છે, જે રાજ્યનો બાપ હામી સાથી આવવાની જરૂર નહીં.
એવા તમારે પણ એમ નહીં, સમાજ લેવલનું પોગાડો તમારે એવા ખોટા ખોટું નાઇટ લેવલે ના પોગાડો.
મારો તો મોબાઈલ હામી સાથી છે. લાઇટ લેવલે નથી પકડ્યું ભાઈ. જે
તારા વાળ કાઢ નાખું, તારા કેટલા માથામાં વાળ છે ભાઈ?
તારે કાઢવા મારા વાત
તો નમસ્તે મિત્રો, સોશિયલ મીડિયામાં ખૂબ જ કોલ રેકોર્ડિંગ વાયરલ થઈ રહ્યું છે. તો આ બગદાણાના વિવાદની અંદર એક નવું કોલ રેકોર્ડિંગ આવ્યું છે, જે કોલ રેકોર્ડિંગ કોળી સમાજના યુવાન અને દેવું આહિર વચ્ચેનું છે. શું ચાલે છે બંને વચ્ચે વાતચીત, ચાલો જાણીએ. પણ તે પહેલા વિડીયોને લાઇક કરી નાખો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. ચાલો સાંભળીએ રેકોર્ડિંગ.
એ મહુવાથી બોલું, એ કોળી સમાજનો આગેવાન બોલું મહુવાથી.
હે ગોવાથી?
હા, તમે કેમ ભાઈ આ વિડીયોમાં તમે એમ કહો છો સમાજ લેવલની વાત નથી, તો તમે કેમ નામ લઈને બોલી રહ્યા છો?
હા, શું નામ લે બોલો?
હા, હીરાભાઈ સોલંકીનું.
હીરાભાઈ સોલંકીનું નામ જે બોલું રહ્યો ને એમાં આખું સાંભળી લો.
હા હા,
પણ હીરાભાઈ સોલંકીને એમ કહું કે આ જે તમારા હાંભળો આખી જે બોલે છે ને, હા
આખું આખું સાંભળો સાંભળો ના, તમને હું શું કહું છું, તમે આ બોલતા પેલા વિચાર ના કરો છો કે કોળી સમાજના આગેવાન છે તમે?
હા, કોળી સમાજના આગેવાનો તો ખરાબ.
એમ નહીં ખરાબ તમારે બોલ, તમે એમ કહેતા વાળ કાઢ નાખું, તારા કેટલા માથામાં વાળ છે ભાઈ?
મારી વાત સાંભળો પેલા. તારે કાઢવા મારા વાળ?
આ તો કાઢવા તો છે જ નહીં ને, પણ તું આવતો નથી સમજાણું? તું 10 જણા પાસેથી ફોન કર, તારી ગાંડમાંથી તને હવા
પણ તારે કાઢવા છે વાળ મારા? તો મારા વાળ કાઢવા તો આવું અહીંયા રણમલપુરા ચોકડી છું,
હે
રણમલપુરા ચોકડી છું, મારા વાળ કાઢવા હે?
તારા વાળે નીકળી જશે ભાઈ.
હા, તો મારા વાળ કાઢવાની તેવડ હોય તો હું આ રહ્યો રણમલપુરા આવી ગયા, રણમલપુરા આવી ગયા.
એમ નહીં, તું એમ કહેતો મહાભારતની ઓલું, એમ નહીં, તું એમ કહેતો મહાભારતની શરૂઆત આયરો કરી, કઈ રીતે કઈ રીતે હવે કઈ રીતે?
હા, મહાભારત તો અમે રચાવી લીધું છે. હવે રચાઈ ગયું ને મહાભારત, જે ભારત કહેવાય ને મહાભારત જ્યાંથી જે રચાણું હતું ને ત્યાંથી મહાભારત છે.
આ પણ એ તો કયો, પણ અમને એટલું તો જ્ઞાન આપો કે તમે કઈ રીતે રચ્યું હતું મહાભારત કેમ?
એ કઈ રીતે રચ્યું હતું ને આખા ઇતિહાસ છે, તમારો ઇતિહાસ હોય તો બતાવી દો.
પણ એમ જ કહું છું તમને.
ઉપાડી લઈએ.
ના ના, ઇતિહાસ વગરના નહીં.
હા યાર, ઇતિહાસ વગરનો ઉપાડી લે ને આ રહ્યો ને. પણ તારે મને ધમકી દેવાની ક્યાં આવે છે?
એ તમને હું શું કહું છું, તમને હું કહું, પણ એને કહેવા તો બોલવો તો દે ભાઈ, એને મહાભારત
હું અહીંયા જ છું. હા, એ ખબર પડે મહાભારતની શું હે?
હું તો પણ કેની કઈ રીતે?
પણ તો તને ખબર પડે તું તારું ગામ કયું પેલું કે ને?
પણ
મારું ગામ હા, તારું ગામ કયું?
એમ નહીં, મેં તો મહુવા તો કીધું.
મહુવા ને? મહુવામાં કયું ગામ?
હા, મહુવા મહુવા પ્રોપર મહુવા ભઈલા.
પ્રોપર મહુવા, બરાબર.
હા, હું તો મને એમ કહું છું, તમે મને થોડુંક કહો તો ખરી, મારે ક્યાં તમને બીજું કંઈક કહું છું.
હા,
તમે મહાભારતની શરૂઆત કઈ રીતે કર્યું એ તો થોડુંક અમને જ્ઞાન આપો.
મહાભારતની શરૂઆત આવે ડોલે જ થઈ ગઈ. જ્યારે કોઈ નહોતું માનતું ને
કઈ રીતે કોણે કરી હતી?
એ અમારા આયાદવ જ હતા, સમજે?
હા ભાઈ, એ તો તમને હું એમ કહું છું, યાદવોને તો ઓલો શ્રાપ આપ્યો તો યાદ છે કે યાદવ કુળનો નાશ થઈ જાય?
હા, તો યાદવ કુટે ના થઈ ગયા ને, એ જ છે, હજી છે બધાને.
એ તો તમને એ તો તે દી શ્રાપ મળી ગયો, તો તમે ક્યાંથી આવ્યા?
ત્યાંથી 36 કોટ આયાદવ હતા, જ્યાંથી માના સ્થાનિકમાં જે હતા ને એ રહી છે હજી, એના વંશી જ છે.
એમ નહીં,
હાલો, અમે જ્યારે એ હરાપ દીધો જે પૂરા થઈ ગયા ને, તો જે હતા ને એ પૂરા થઈ ગયા.
તમને
માના સ્થાનિકમાં જે પેટમાં હતા ને એ નહોતા થયા પૂરા, અમે એના વંશિત જ છે.
આમ જુઓ, તમને હું શું કહું છું, તમે જેના વંશજ હોય અમારે એની હારે કાંઈ લાગવળત નથી, પણ તમે છે ને જેની હારે પર્સનલ તમારે વાંધો હોય ને, પર્સનલ તમને કોઈક ગાળ્યું દેતું હોય, તમારા સમાજ વિશે કોઈક બોલતું હોય ને, એને કહીજો, ખોટા ખોટું નાઇટ લેવલે ના પોગાડો.
હા હા, લાઈફ લેવલે નથી પકડ્યું ભાઈ. જે વ્યક્તિ ઉપાડ્યું છે ને એ જ વ્યક્તિને કહું કે જિમ્મેદાર હું અત્યારે હું જમાદાર.
કોણે ઉપાડ્યું? ઉપર
હા બ્રો, તો કેમ કહી દો તમારી ઠાકોર સમાજને, તમારી ઠાકોર સમાજને, કોલીવાળા કોળી સમાજને તમે કહી દો કે ભાઈ તમે ખોટું આહિર સમાજને ગાડું કેમ બોલો, બેન દીકરીનું ગાડું કેમ બોલો?
હા બરો, કોણ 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 બોલે?
એમની તમારા સમાજ વિશે કોણ બોલ્યું?
બતાવો પોસ્ટ, બતાવો પોસ્ટ, બતાવો. હાય કરીને મૂકો, પોસ્ટ મૂકું તમને, ડાયરેક્ટ ડાયરેક્ટ જોઈ લો.
આપણે જો તમે એમાં પેલા જો બોલવું જોઈએ તમારા સમાજનું ને એનું નામ લઈને આમાં છે ને અત્યારે
એના નામ ના ફેક આઈડી માંથી બોલે હે લોડાવો ઈ જાય.
ભાઈ ભાઈ એમ નહીં
એને શું તમારી ના ને કાંઈ હામી સાથી આવવાની જરૂર નહીં.
એવા તો તમારા પણ એમ નહીં સમાજ લેવલનું પગડ તમારા એવા
મારો તો મોબાઈલ હામી સાથી છે, અમારામાં કે નથી. આ રહ્યો જીગર જાન છું ને હામી સાથે જ, કોઈ ફેક આઈડી માંથી વાત નથી કરતો, હામી સાથે જ વાત કરું છું. તો અમારા મારીને ડાયરેક્ટ ફેક આઈડી કોઈ ન કરે.
પણ નહીં, પણ ઉભા રહ્યો તમને હીરાભાઈ વાંધો છે ને, તમે નથી જોયું એમ નહીં, તમે ઇતિહાસ રચ્યા છે, તમને ખબર છે, તમે મહાભારતની શરૂઆત કરી છે.
હા, ફેક આઈડી હોય તો મને કહી દો.
હીરાભાઈ નથી ઓળખતા? જાફરાબાદમાં રે ખાવું નહીં એમ નહીં, પણ ત્યાં ખાવું નહીં, પણ એમ નહીં વિડીયો બનાવી બનાવીને હું કહું સાંભળ નહીં, તમે વિડીયો બનાવીને હું કહો છો?
પણ જાફરાબાદમાં હીરાભાઈ રે હે ને, તો હીરાભાઈને હા પાર હીરાભાઈને ગાદ, હીરાભાઈને ગાદી, હીરાભાઈને શું કીધું કે ભાઈ આ જે આ ગાડું દે ને એને સમજાવી દો, નકા બાર માથાના નહીં રહેવા દે.
હા તો સમજાય તો, પણ એમ નહીં તો ભાઈ એમાં હીરાભાઈ શું કરી લે?
હીરાભાઈ અત્યારે હીરાભાઈ ગુનેગાર છે, કારણ કે સમાજ આખી ભેગી એને કરી છે.
હા, સમાજ તો ન કરે એના સમાજની હારે તો એવો ભેગો નહીં ને.
હા, તો એના સમાજને કહી દે ને કે ભાઈ આ બધી સમાજને ગાળું ન બોલતા, બધી સમાજને ગાળું ન બોલતા, એમ બધી સમાજને ગાળું ન બોલતા એમ નથી કહી શકતા તમે?
આમ જો એવો સમાજ ભેગો ન થાય તો એ સમાજ નો કહેવાય. ક્યાં સમાજને ગાડ્યું દીધી?
આ અમારી સમાજને ગાળું, આ સમાજને ગાળું જરા મજા એક ઓલો લુખડીયો ડોફાનું મોઢું નથી ખોલતું ને એમ કહે કે જે વરઘોડું કાઢ છે, વરઘોડું કાઢ છે, જયરાજ એનો બાપ, અમારે જ્યાં જયરાજના બાપ કોઈ એ રહ્યો માયવાહિર, બીજા બાપ નથી જોતા.
હે અહીંયા ગમે ત્યાં ભાઈ મહુવામાં પૂછ લે. એમ નહીં, હું તમને એમ કહું. હા ભાઈ એમ નહીં,
અને આ બીજે એક પોસ્ટ મેલ્યું હોય લોડીને, એણે કીધું હોય કે આ ઓલા હીરા સોલંકી એમનો બાપ આવે રહ્યો, અમદાવાદ આવે રહ્યો, ગાંધીનગર આવે રહ્યો, ધ્યાન રાખજો, તમારી બેનને આમ કરું, તમારી બેનને તેમ કરું, પોસ્ટ લખીને મેલ્યું હોય.
પણ તો તમે અત્યારે
હીરોબા અમારા બાપ મુરલીધર છે, અમારે બાપ મુરલીધર છે.
હા પણ એવું હવે એમ નહીં, ઉભા રહ્યો, જયરાજ ને માયાભાઈ નું તો કેવડું મોટું નામ છે ને તમારામાં.
હા, તો મોટું નામ છે, અમારો ભાઈ છે એ.
હાલો હવે સાંભળો, હવે તમે સાંભળો, તમને હું એમ કહું છું, હવે ગરીબ ઘરના છોકરાને મારે છે, ટાટી ભાંગી નાખે છે, તેની મર્દાનગી કઈ રીતની કહેવાય?
હા, પણ કેને કેને ભાંગી નાખ્યા ટાટિયા?
હે આ નવનીતભાઈ છે જે, તમે તો આ ગામના છો નહીં, અમે તો મહુવાના જ છીએ, અમને તો ન ખબર હોય.
હા, એમ નહીં, તમે મહુવાના હો, તમે આ નવનીત ભાઈના ટાંટિયા ભાંગી નાખ્યા, કેના ભાંગ્યા?
હે પણ તમને ખુદ નથી ખબર?
પણ એ તો ઈ રે તમારા કોડીના ચાર છોકરા, ચાર ઓલા આયરેના છે, એ ચારેના ઈ રહ્યા, મારે જેલમાં જ છે.
સમજતા કોઈ હા ભાઈ એ તો જેલમાં જ છે, પણ એના ફાર્મ હાઉસે જઈને શું કરતા હતા ભાઈ?
કે ફાર્મ હાઉસ તો પહેલાનો વિડીયો હોય, સાબુતી કરીને બતાવો, સાબુતી કરો તમે, સાબિતી એ વિડીયો તો પહેલાનો હોય, સાબિતી કરો.
એમ નહીં, હવે હું તમને એમ કહું, એક જ મિનિટ, એક તમે સમાજ એમ નહીં, હું તમને શું કહું છું, તમે એમ એટલું બધું એમ કહો છો કે એમાં માયાભાઈ છોકરા નામ શું કરવાના આવે છે? રેડી? આ અમારા સમાજનો છે, આ જેના ટાટિયા ભાંગ્યા. રેડી? હવે એ તો બગદાણા ધામ વિશે બોલ્યો હતો. આ
અરે બગદાણા ધામ વિશે બોલ્યો તો મારી વાત સાંભળે, મારા શબ્દમાં આ પર હું તને શબ્દ દઉં, તું એ તારી વાત તારી સમાજમાં ચાલશો ને મારી.
એમ નહીં, તમે પેલા મારી વાત સાંભળો. એમ નહીં, તમે પછી હું તમારી વાત સાંભળું. એમ નહીં મોટા ભાઈ, પછી હું તમારી વાત સાંભળું, તમે પેલા મારી વાત સાંભળી લો.
હા હા,
આ બગદાણા ધામ છે ને, એમાં કોઈ ટ્રસ્ટ છે જ નહીં મેન. રેડી?
ટ્રસ્ટી ભલે એનો, મને ટ્રસ્ટીનો એનો કોઈ વિરોધ નથી.
માયાભાઈ બોલ્યા, એક જ મિનિટ, એક પણ તમને હું શું કહું, પેલા મારી વાત સાંભળો.
માયા ભાઈના છોકરો શું બોલ્યો, માયા ભાઈ બોલ્યો, માફીનો વિડીયો આવ્યો હે ને.
એમની મારી વાત સાંભળો.
હા
એમાં ટ્રસ્ટ કોઈ છે નહીં. માયાભાઈ બોલ્યા એટલે માયાભાઈને ખાલી ફોન કરીને કીધું કે માયા હતા તમારી ભૂલ છે, કઈ બીજું કઈ નાની માનું તો કઈ કઈ નહોતું દીધું, ગાઈડ બાઈડ તો દીધી નહોતી.
હા,
રેડી? તો પછી એના ઈ બેનો પ્રશ્ન છે, તેમાં છોકરાનું ફોન કરીને કહ્યું મારા બાપાનો વિડીયો તમે ઉતારી રહ્યો, શું કરવાને?
એમ ઉપર એને પ્રશ્ન અમે એના ઉપર નથી લેતા.
એમ નહીં તો બગદાણા, એમ નહીં તો એ તો બજરંગદાસ બાપાનું ધામ છે ભાઈ.
હા બરો,
એ તો એને એમની ભગવાન હતું નહીં બોલવાનું, એમની અમે કઈ મસ્જિદ હતું બોલીએ છીએ?
અત્યારે તમે મને કેમ ઉપર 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 એક મિનિટ, એક મિનિટ, મારો શબ્દ હા બરો. અત્યારે તમે મને શું કામ ફોન કર્યો?
તો તમે માયાભાઈનું નામ લીધું ને એ માટે કરીએ.
એટલે હા બ્રો, તમે અત્યારે મને શું લેવા ફોન કર્યો?
અને
જ્યારે તમારા ઓલા સોલંકીનું નામ લીધું ત્યારે ને તથા એ એને એના બાપને જયારે માફી મંગાવી છે ને તો એને ફોન કર્યો હશે.
હા તો ત્યારે એ તો જે મારું ના, હા આ તો એક જ નહીં તો પછી બોલાય નહીં.
તકલીફ તેને થાય, તમને થાય ને એમ તેને તકલીફ થાય. કોઈ કોઈના બાપનું નામ લે તો દીકરો શું ચૂપ બે?
તો એમ નહીં, એમ નહીં બગદાણા ધામમાં પૂછી લેવાનું ને ટ્રસ્ટી.
હા, તે ફોન કર્યો હોય કે એને મારવામાં થોડો ભેગો હે કઈ.
એમ નહીં એ ભાઈ, તમે બગદાણા ધામના ટ્રસ્ટીઓને પૂછી લેજો કે અહીંયા કોની બાઈઓ ઠામડાને ધોવા જાય છે તમારે.
ટ્રસ્ટી બધા નાજ પાડે ભાઈ, અમારે આમાં કાંઈ લેવા દેવા જ નથી.
એમ નહીં, આમાં બીજા કોઈ સમાજની બાઈઓ એટલી બધી જાતી નથી.
વીડિયો વાયરલ છે ભાઈ.
અમારો સમાજ જયારે જાય છે ને અહીંયા પીરસવા અને બધું કામ કરવા ત્યારે જાય. તમને બધું ત્યારે કેમ સમાજ નથી દેખાતો ભાઈ?
પણ ભાઈ એ તો જે જેનો ભાવ છે એમાં સમાજનું એમાં ના આવે, એમાં સમાજનું ના આવે, એ તો એનો ધર્મ.
એમ નહીં, તમારે સારા કામમાં તમારા સમાજને ઉપર કેમ આવું આવે તો વિડીયો ઉતારવાનું મન થાય. વિડીયો ઉતારવાની કે સારા વ્યક્તિના?
એ ભાઈ એમાં સમાજનું ના આવે, એ તો એની એ વ્યક્તિ જે સેવા કરે છે ને એનો મનનું માણ છે.
એમ નહીં, આમ જો હીરાભાઈને પૈસા દઈને પાછું છે ને દાયરા કરવા નથી જવું, એમની પૈસા દઈને કોઈ નથી જવું પાછું.
ડાયરા તો એ અલા એનો પ્રશ્ન છે, ડાયરા એનો પ્રશ્ન છે, અને જે સેવા કરે એનો પ્રશ્ન છે.
એ તો સમાજનું કામ કરે છે.
સેવા કરે એ સારું કામ કરે.
સમાજના જો ભાઈ તમારા એમની આગળ તમારા આહિરના છોકરાને કોઈ કોળીના છોકરા ટાટિયા ભાંગ્યો તો દિવ્યેશભાઈ કહીએ કોઈ તો કેમ તમારો સમાજ ભેગો થાત કે ન થાત?
ના રે કોઈ દી ના, એનો ગુનો હોય તમે જિંદગીમાં ન જાય, એનો ગુનો જિંદગીમાં.
એમની
અમારામાં અહીંયા બીના બની હતી તો અમે ઓલા સામેવાળા વ્યક્તિને સાથ આપ્યો હતો.
ક્યાં વ્યક્તિને સાથ આપ્યો હતો?
હા, અહીંયા અમારા અહીંયા સોલંકીને સાથ આપ્યો હતો, આ ઓલા દલિત સમાજને જ. આ એકનો છોકરો હતો, એ જેલમાં હડાઈ રહ્યો. તમે કેવી વગરમજી વાતો કરો, એવું કોઈ દી જિંદગીમાં ન બને કે અમે સાથ દઈ. અને આ તો તમે હે ને બાકી સમાજ વિશે શબ્દ કાઢો રહ્યા.
સમાજ તો પણ એમ નહીં, તમે એક કામ કરો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, સાંભળો સાંભળો, તમને હું એમ કહું કે તમને એટલું બધું એમ થાય તમે મુવા આવીને જોઈ જાઓ ભાઈ, અમારે તમને કઈ કરવું હોય ને તમે ન્યાય કોણ સાચું છે એ તમે જોઈ જાઓ.
અમારે આ રહ્યા કોળી સમાજ, હું કાલે કોળી સમાજની દીકરી. હા ભરો, તમે તમારી સમાજના. હા,
એ છે તમે કહો ને કે એમની જયરાજનો વરઘોડો કઢાવો એમ તમે કહેશો ને,
એ એક ને તમને સમજાવું મારા ભાઈ. હા પર એક એમ નહીં, જયરાજને વરઘોડો કીધું, તમે સાબિતી કરો.
હવે સાબિત થઈ જ જાય ને તો ક્યાં લગી નહીં ઉપર તો પછી વિડીયો ઉપર કરો ભાઈ, તો ઉપર રહ્યો.
એ વરઘોડો કોઈ દી ન નહીં કરે, એ અમારો ભાઈ છે. એમ વરઘોડો તમે આખી સમાજ માટે વરઘોડો કાઢવાનો, વરઘોડો કાઢવાનો મતલબ આખી સમાજને બદનામ કરવાની કોશિશ કરવાનો કહો.
આમ જો એમ તો તમારા સમાજ એમની તમારા સમાજનું એ કઈ ઉભા રહ્યો, ઉભા રહ્યો, તમારા સમાજનું કઈ કઈ મોટું માથું છે એવું કઈ?
માં અમારા તમારે તમારું માથું છે, અમારે અમારું માથું નહીં, એ અમારા સમાજનું માથું છે. અને મારી વાત સાંભળો પહેલા, જે અહીંયા સાંતલપુરમાં આવો, એ કોળી સમાજની દીકરીને સાંભળો, કોળી સમાજની દીકરીને રજપૂત ઓલો ઉપાડી ગયો આપણે કેવો પ્રજાપતિ,
પણ એમને કોણ કોણ
ઠાકોરની છોકરી, કોળીની છોકરી છે, પ્રજાપતિ ઉપાડી ગયો. કોઈ બાયા હાથ નથી ચાલતું, એક મારા સમાન હાથ કોઈ નથી પકડતું.
ભાઈ એવા તો જો હવે મોટા ભાઈ સમાજનું છોકરી વિશે કોણ બોલે? તમારી નાઈટની છોકરીનું બોલું પાછો પછી આમાં એમ નહીં કરે કે સમાજની બાઈ વિશે નહીં બોલવાનું.
હા, અરે હું બોલું કે તમારી સમાજની દીકરીને ઉપાડી ગયો, સાથ આપો, હું સાથ આપું રહ્યો, હું સાથ આપું.
જો બેન દીકરી જો આમાં તમે મારા અરે આગળ કહેવાય તમે મહાભારતની હું ઘંટમાંથી શરૂઆત કરી, આમાં તમે કોકના સમાજની બેન દીકરીનું બોલો છો અત્યારે આવી બબલમાં.
કોકની બેન દીકરી નથી બોલતા, કોકની બેન દીકરીને આબરૂ બચાવો.
ભાઈ આદમી વિશે વાત આવે તો આદમી લગી રાખવાની. આમાં મહાભારતનું તમને મારા લઈ ખબર હોય.
તમે ઓલો એક ખનિજ માફિયાને સાથ આપો છો, અહીંયા દીકરી ગરીબની છે એને સાથ આપો ને.
પણ ખનીજ માફિયાના ટકા ગમે એને સાથ આપે.
હા, અહીંયા કોલીની દીકરીને પ્રજાપતિ ઉપાડી ગયો, અહીંયા કોઈ નથી.
આમાં છે ને બેન દીકરી વિશે નહીં બોલવાનું. તમને હું કહું છું, તમારી બેન દીકરી વિશે હું બોલ્યો છું
તમે આગેવાન છે ને, તમે શેના આગેવાન છો? તમારા ઘરના આગેવાન છો, પૈસા વાળાના આગેવાન? ગરીબને સાથ આપે ને આગેવાન કહેવાય.
પણ એમ નથી કહેતો. એ ભાઈ તું પેલા વાત સાંભળ,
હા,
બેન દીકરી વિશે કોઈ નહીં, પણ અમે તમારી બેન દીકરી વિશે બોલ્યા છીએ.
અરે અમારી બેન દીકરીને કોક ઉપાડી જાય હોય ને, તમે હાજે ઉપાડી આવી, પાછી લઈ આવી, ત્યારે ત્યારે ઉપાડી આવી.
આદમી વિશે વાત આવે છે એમ કેવળ છે.
અમારી હજી હું જવા નથી આ તો ગઈ તો તમે લઈ આવો.
તો તમારી લઈ આવો નહીં, તમારી 10, 15 વી ગઈ છે.
અમારી લઈ જઈએ અમે પાછી, એકે ન વહી ગઈ હોય લઈ આવી, લઈ આવી પાછી, એકે ન જવા દે, અમારું નાક ન જવા દે.
હા, એ તો અમને ખબર છે ને. કેટલી કેટલી છે એમને?
બતાવો કઈ જગ્યાએ ગઈ અને પાછી ન આવી એવી, એવું બને નહીં કોઈ દી.
હા હા હા, એ તમારો થોડો દેખાડો થાય.
અને અમારી જાય ને ત્યારે અમારી સમાજ ભેગી આવે. હા, તમારા ખભે ઉપાડી લઈ આવવાની તેવડ છે અમારે, અમારી સમાજની જાય ને અમારે તેવડ છે.
એમને તમારો સમાજ અંદર અંદર બાવણા બંધ કરીને કરી નાખતું છે તો એમ નહીં તો અંદર અંદર બાવણા બંધ કરીને કરી નાખતું છે ભાઈ.
અને આ રે તમારી સમાજની પ્રજાપતિ ઉપાડી ગયો, સાંતલપુરનો પ્રજાપતિ પાલનપુરમાં જગ જાહેર છે, તમને દાય નથી દેતો, તમને દાય નથી દેતો.
હા હા, કોણ દાન છે?
લઈ આવો ને તેવડ હોય તો તાકાત હોય તો આવો. હાલો, હું તમને તમારા ભેગો રહીને તમને બતાવું કે આ જગ્યાએ રહી. હાલો.
પણ તમે તો મહાભારતની શરૂઆત કરી, તમે મરદ માણસ છો તો તમે જાઓ ને.
પણ અમે તો મહાભારતની શરૂઆત જ, આ મહાભારત જ કહેવાય, આ મહાભારતની શરૂઆત છે.
એમને હે એમને
હાલો, તમને હું મોઢે કહી દઉં, કરજો કરો મહાભારત. હાલો, તમે અહીંયા નહીં દેવરાવ વાત તો દેવરાવ અહીંયા નહીં. હાલો.
રાઈટે કરશે તને ફોન.
તો તમારું શું કહેવું છે કમેન્ટમાં તમારી રાય જરૂર આપજો અને ચેનલમાં આવા જ નવા નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય હિન્દ, જય ભારત.